Valsad જિલ્લાના Dharampur તાલુકામાં Bilpudi ખાતે આવેલા માવલી માતા ધોધ પાસે જવા નીકળેલા પર્યટકોને નડ્યો અકસ્માત. સદનસીબે કોઈ હાનિ નહીં. માવલી માતા ધોધ પર જઈ રહેલ પર્યટકોની ગાડી બેજ ફળિયા ખાતે રસ્તા પરથી ખેતરમાં નીચે તરફ ઉતરી ગઈ હતી. Bilpudi ગામે માવલી માતાનો ધોધ ઘણો જ પ્રખ્યાત હોય ત્યાં પર્યટકોના ટોળા ઉમટતા હોય છે. ઉપરથી સાંકડો અને ખરાબ રસ્તો, જેના કારણે ટ્રાફિક જામ થઈ જતી હોય છે. એ દરમિયાન બીજી ગાડીને જગ્યા આપવા જતાં ઘણી ગાડીઓ રસ્તાથી નીચે ઉતરી જતી હોય છે. ખરાબ રસ્તાના લીધે આ રસ્તા પર સતત આવી ઘટનાઓ બનતી રહેતી હોય છે, પરંતુ તંત્રનું કદાચ હજી આ રસ્તા પર ધ્યાન નહીં ગયું હોય એમ પર્યટકો અને સ્થાનિકોનું કહેવું છે. સ્થાનિકોને પણ ધોધ પાસે ડુંગર ઉપર જતા આ રસ્તાની ખેતી અને પશુપાલન અર્થે ઘણી જ જરૂર હોય છે અને પર્યટકો પણ વર્ષોથી અહીં મોટી સંખ્યામાં આવે છે, પરંતુ ખરાબ રસ્તાના લીધે સ્થાનિકો અને પર્યટકો સૌને તકલીફ પડી રહી છે. સ્થાનિકોએ સાંકડા રસ્તાના લીધે થતી ટ્રાફિકના કારણે મેડિકલ ઇમરજન્સીમાં અવર જવર કરવાની નોબતમાં પણ સમસ્યા થતી હોવાનું જણાવ્યું.